રથયાત્રામાં કેટલાક ભક્તો સૂચક સંદેશાઓ આપતા જોવા મળ્યા હતા. તેમાં મીનાક્ષીબહેન કરીને એક ભક્તા આવ્યા હતા કે જેઓ કર્નલ સોફિયાના તેમજ ભારતીય સેનાના પરાક્રમને દર્શાવી રહ્યા હતા. એક તરફ ઓપરેશન સિંદૂરથી દુશ્મન દેશને સીધું કરવાનો સંદેશ હતો, આતંકવાદનો સફાયો કરવાનો સંદેશ હતો, તો બીજી તરફ ahmdabad પ્લેન ક્રેશ બાબતે ભગવાન જગન્નાથના આંખમાં આંસુ હોય તેવા પેઇન્ટિંગ દ્વારા ભાવુક દ્રશ્યો પણ કંડાર્યા હતા. કેમેરામેન ગૌરવ પટેલ સાથે જીગર પંડ્યાનો ખાસ રિપોર્ટ.
મિત્રો, આજની રથયાત્રામાં અનેક પ્રકારના મેસેજ જ્યારે જોવા મળતા હોય છે ત્યારે એક ઉડી પ્લેન તો દુશ્મન ભગાડ્યા અને એક ઉડી પ્લેન તો સૌને રડાવ્યા. આ એક સૂચક મેસેજ છે, કારણ કે અમદાવાદમાં ગોજારી ઘટના થોડા સમય પહેલા જ બની હતી અને 278થી વધુ લોકોના મૃત્યુ થયા હતા. પરંતુ એક પ્લેન એવું પણ ઉડ્યું હતું કે દુશ્મનોને ઊભી પૂંછડીએ ભગાડ્યા હતા. આ બંને મેસેજ સાથે આ જે બહેન છે તેમની સાથે વાત કરીશું. મીનાક્ષીબહેન, આ કયા પ્રકારનો મેસેજ છે અને આજે આ સૂચક મેસેજ આપવાનું કારણ શું?
જો ઓપરેશન સિંદૂર જ્યારે થયું ને ત્યારે કર્નલ સોફિયા જે હતા એમની ઉપર બધું ઇર્દગિર્દ બધું ચાલતું હતું આપણું યુદ્ધનું ને એ બધું. એ જઈને અકેલી લેડીઝ બધું જઈને ત્યાં સર્વનાશ કરીને આવી ગઈ, એમ કે કઈ બહુ નહીં હોય. પણ જ્યારે ભગવાનને મતલબ એટલે કર્નલ સોફિયાના જે એમને મેં હું સોરી, એક મિનિટ કટ કરો.
વાંધો નહીં, કટ થઈ જાય.
જ્યારે પહેલું એ ઓપરેશન સિંદૂર જ્યારે આપણે રન કર્યું ને ત્યારે હું બહુ જ પ્રભાવિત હતી કર્નલ સોફિયાથી. એની થીમ ઉપર મેં રાફેલ બનાવ્યા અને રાફેલની અંદર ભગવાનને બેસાડ્યા છે. નોર્મલી રથમાં ભગવાન નીકળે છે ફરવા, મેં રાફેલ ઉપર બેસાડીને ભગવાનને ફરવા માટે હું નીકળી છું. અને ધેન સેકન્ડ કે એ ખુશી હજુ આપણે અંદરથી એટલી બધી હતી અને અચાનક પ્લેન ક્રેશ થયું એટલે એક દુઃખની લાગણી અનુભવ. એની સાથે મેં ભગવાનને હાથમાં તૂટેલું પ્લેન લઈને રડતા બતાવ્યા છે, એટલે ભગવાન પોતે બી દુઃખી છે આ દુર્ઘટનાથી.
મીનાક્ષીબેન, થોડો ફેસ આમ કરશો તો આ ગાલ ઉપર કર્નલ સોફિયા પણ આપણને જોવા મળશે, કારણ કે આ જે કર્નલ સોફિયા છે તે આપણી મહિલા નારી શક્તિનું એક પ્રતીક છે અને આજે આ મહિલાએ ખૂબ સરસ રીતે એક પોતાનો સંદેશ અને પોતાનો ભાવ પ્રગટ કર્યો છે. આપ આમની સાથે છો અને આ જે આખું જે આ આપના હાથમાં તો AK-47 પણ છે, કેવા પ્રકારનો સંદેશો આપવો છે, ખાસ કરીને દુશ્મન દેશો?
શક્તિ અને ભક્તિનો સંયોગ, શક્તિ અને ભક્તિનો સંયોગ.
શક્તિ ભક્તિનો સંયોગ. એક વખત ભારત માતા કી જય તો થઈ જાય.
ભારત માતા કી.